જોઈ રહ્યા છો CITY REPORT, Sanjay Nandesariya હળવદ સાથે. વાત કરી મિત્રો, આજે હળવદથી માંડી અને જોગડ સુધી, એટલે કે વચ્ચે કીડી આવે છે, કીડીથી જોગડ જવાના રસ્તા ઉપર એક જે રહસ્યોના દ્રશ્યો છે મિત્રો, એ બતાવું તમને. આ જગ્યા છે, આ જે ડામર રોડ છે એ બનાવી નાખ્યો છે અને બાજુમાં આ કાંકરેટ છે મિત્રો. ખાસ કરીને આ લોટ પાણીને લાડવા, આ સરકાર કઈ દિશામાં કામ કરાવી રહી છે અને કોન્ટ્રાક્ટર મન ફાવે એવું કામ કરી રહ્યા છે. તો હું એમ કહેવા માગું કે આવા લોકોને અંધેરી નગરીને ગંડુ રાજા, એટલે આવા કોન્ટ્રાક્ટરને બક્ષવા ના જોઈએ, એ લોકોને કાયદેસર કામ કરાવવું જોઈએ. મિત્રો, ખાસ કરીને આ જે પૈસા જે તમને મળે છે એ પૈસા ક્યાંક ગરીબોના રોજીરોટીના હોય છે કે ક્યાંક પછી ઇન્કમ ટેક્સ, કહેવાનો મતલબ જે કામગીરી કરી રહ્યા છે એ જે કંઈ કાર્યવાહી જે પૈસા કપાતા હોય છે એ લોકોના પૈસા છે, ટેક્સના પૈસા છે. આ પૈસાના કારણથી તમે જે રોડ બનાવી આપો છો ગામડાઓમાં, તો ગામડાઓના સરપંચો ક્યાંક થાપ ખાઈ જતા હોય ને ક્યાંક ખાઈ જતા હોય, તલાટી પણ એનો ભાગ ભજવતા હોય છે. હવે જે રોડ વિભાગ છે, મકાન અને રોડ વિભાગના જે અધિકારીઓ છે એ પણ સાની સીતા ઘોડે આ કામગીરી કરી રહ્યા છે. તો હું એ લોકોને મીડિયા દ્વારા એક ચેતવણી આપું છું કે મિત્રો, તમે ખાસ કરીને તમે કામગીરી કરી છે એ લોટ પાણીને લાડવા જેવી કામગીરી છે, આને કાયદેસર રિપેરિંગ કરવામાં આવે એવી લોકમાંગ ઉઠી છે મિત્રો. આભાર.